નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ નવ નવ બે હજાર ચોવીસને વાર સોમવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, pareshgoswamiની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતની આસપાસ રહેલી વરસાદી સિસ્ટમને કારણે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે આગામી કેટલાક દિવસો દરમિયાન લો પ્રેશરને કારણે ગુજરાતના ઘણા ભાગોને અસર કરનારો વરસાદ થઈ શકે છે, પરંતુ તે સાર્વત્રિક નહીં હોય. બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાનું શરૂ થઈ ગયું છે. જે વરસાદી સિસ્ટમ આગામી સમયમાં મધ્યપ્રદેશ ઉપર આવે ત્યાં સુધીમાં ડિપ્રેશન પણ બની શકે છે. આ સિસ્ટમ ગુજરાત તરફ આવશે કે કેમ તે આગામી સમયમાં જ નક્કી કરી શકાય છે. જોકે તેને કારણે તેરથી લઈને પંદર સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતમાં વરસાદી માહોલ છવાઈ શકે છે. આ પછી પણ બંગાળની ખાડીમાં વધુ સિસ્ટમ બની શકે છે. રવિવારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે નવમી સપ્ટેમ્બરના રોજ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ અને મહીસાગર જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર હોય કે અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ હોય કે પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ અને તાપીના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. આ જિલ્લાઓમાં વીજળી અને પવન સાથે હળવાથી મધ્યમ વાવાઝોડું ત્રીસથી લઈને ચાલીસ કિમી પ્રતિ કલાકે આવવાની સંભાવનાઓ છે. મિત્રો, હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે દસમી સપ્ટેમ્બરે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી હોય કે દાહોદ, મહીસાગર જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. તો આ સાથે બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર હોય કે અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ હોય કે પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા હોય કે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદને લઈને ફરી એકવાર નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે પંચમહાલના કેટલાક ભાગોમાં આગામી દિવસોમાં હળવાથી ભારે ઝાપટા પડવાના છે. તો દાહોદ અને હાલોલ, કલોલના જુદા જુદા વિસ્તારોમાં પણ હળવાથી ભારે ઝાપટા પડી શકે છે. તો ઉત્તર ગુજરાતના મહેસાણા, પાટણના ભાગોમાં વરસાદી ઝાપટા પડી શકે છે. બનાસકાંઠાના કેટલાક ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડવાની સંભાવનાઓ છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. આ ઉપરાંત તારીખ દસથી બારથી લઈને રાજ્યના હવામાનમાં પલટો જોવા મળશે. દક્ષિણ ચીનમાં આવેલા પ્રચંડ વાવાઝોડાને કારણે બંગાળના ઉપસાગરનો એક પ્રવાહ જે વાવાઝોડા તરફ જતો હતો તે વાવાઝોડું થમી જતા તેને કારણે બંગાળના ઉપસાગરમાં આવતા બંગાળનો ઉપસાગર વધુ સક્રિય થશે. મિત્રો, તેથી બિહાર વગેરે ભાગોમાં, પૂર્વ ભારતના ભાગોમાં વરસાદ થશે અને પૂર્વ મધ્યપ્રદેશના ભાગો તેમજ પૂર્વ ઉત્તર પ્રદેશના ભાગોમાં પણ મહારાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. બીજી એક સિસ્ટમ બાવીસ સપ્ટેમ્બરે બનવાની છે. તારીખ બાવીસથી લઈને પચીસમાં ગુજરાતના જુદા જુદા ભાગોમાં હળવાથી ભારે ઝાપટા પડી શકે છે. સત્યાવીસ સપ્ટેમ્બરથી લઈને પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી શકે છે. સરસ પૂર્ણિમાની રાત્રે ચંદ્ર જો શ્યામ વાદળોમાં ઢંકાયેલો હશે તો સમુદ્રમાં વહાણોને અસર થાય તેવી હલચલ જોવા મળશે. સરસ પૂર્ણિમા પછી પણ હવામાનમાં ફેરફાર થતા રહેશે, વાદળ છવાયેલું લાગશે. ત્રેવીસ સપ્ટેમ્બરથી લઈને છવ્વીસ ઓક્ટોબર વચ્ચે ગરમી પડવાની શક્યતા રહેલી છે. ખેતરમાં પડેલા પાથરમાં ઝેરી જીવજંતુનો ભય રહે છે. સપ્ટેમ્બર માસમાં નિઘાલ આવેલા કૃષિ પાકોમાં દાણા ઉગી જવાની શક્યતાઓ છે. પવનને કારણે પાક પડી જવાની શક્યતાઓ રહેશે. શરદ ઋતુમાં પશુઓમાં પણ રોગ આવવાની શક્યતા પણ રહેલી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં છેલ્લા થોડા દિવસથી વરસાદની તીવ્રતા ઓછી થઈ ગઈ છે, ત્યારે આગામી સમયમાં રાજ્યમાં કેવો વરસાદી માહોલ રહેવાનો છે તે અંગેની આગાહી ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા pareshgoswami દ્વારા જણાવવામાં આવી છે. આ આગાહી પ્રમાણે હાલ વરસાદની તીવ્રતા ઓછી થઈ શકે છે. આ સાથે તેમણે વરસાદનો નવો રાઉન્ડ કઈ તારીખથી શરૂ થવાનો છે તે અંગે પણ માહિતી આપી દીધી છે. મિત્રો, હવામાન નિષ્ણાત pareshgoswamiએ શનિવારની રાતે પોતાના એક ચેનલમાં જણાવ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું કે સાતમી સપ્ટેમ્બરના રોજથી વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાયો છે. આઠ અને નવમી સપ્ટેમ્બરના રોજ પણ વરસાદમાં ઘણો ઘટાડો નોંધાશે. બે દિવસ એટલે કે આઠ અને નવ સપ્ટેમ્બરના રોજ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતાઓ રહેશે.
મધ્ય ગુજરાતના ભાગો એટલે કે વડોદરાથી લઈને છોટાઉદેપુર, ગોધરા, મહીસાગર, અરવલ્લી, ભરૂચ અને રાજપીપળા સુધીના ભાગો સુધીમાં બે દિવસ વરસાદની શક્યતાઓ રહેશે. બાકી આખા ગુજરાતમાં તો છૂટાછવાયા ઝાપટા નોંધાશે અને એની સાથે વાદળછાયું વાતાવરણ રહી શકે છે, તો અનેક વિસ્તારોમાં તડકો પણ નીકળતો રહેશે. મિત્રો, આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે હવે ખોટા મોટા વરસાદની શક્યતા દેખાતી નથી. ભેજને કારણે ક્યાંક ક્યાંક થોડા ઝાપટા પડે તેવું બની શકે છે. આ વરાપનો માહોલ તેરથી લઈને ચૌદ સપ્ટેમ્બર સુધી જોવા મળશે. જોકે આ તારીખો બાદ ફરી એકવાર વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે. જોકે આ રાઉન્ડ સાર્વત્રિક નહીં હોય અને આ વરસાદના રાઉન્ડમાં અતિ ભારે વરસાદની પણ કોઈ શક્યતા દેખાતી નથી. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે હજુ ચોમાસું ઘણું લાંબુ થશે અને તેની વિદાય હાલ થવાનું નક્કી નથી. પરેશ ગોસ્વામીએ વધુમાં એમ પણ જણાવ્યું કે એક તરફ બંગાળની ખાડીમાં લો પ્રેશર થવાનું શરૂ થઈ ગયું છે, જે વરસાદી સિસ્ટમ આગામી સમયમાં મધ્યપ્રદેશ ઉપર આવશે, ત્યાં સુધીમાં ડિપ્રેશન બની જશે. જોકે તે ગુજરાત તરફ આવશે કે કેમ તે આગામી સમયમાં માલુમ પડશે. અત્યારથી અનુમાન કહેવું થોડું વહેલું છે. જોકે તેને કારણે તેરથી લઈને પંદર સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતમાં વરસાદી માહોલ આવવાનો છે. હવામાન નિષ્ણાતે એમ પણ જણાવ્યું કે આ પછી પણ બંગાળની ખાડીમાં વધુ સિસ્ટમ બનશે. આવામાં ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેશે કે કેમ તે અંગે વાત કરીને પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે પંદર સપ્ટેમ્બર પછી ગુજરાતમાંથી ગમે ત્યારે ચોમાસું વિદાય લઈ લેતું હોય છે, પરંતુ બંગાળની ખાડીમાં જે હલચલ છે તેને જોતાં ગુજરાતમાંથી ચોમાસું મોડી વિદાય લઈ શકે છે.